નવા મહિનાની શરૂઆત સાથે જ નવો નિયમ અમલમાં આવશે. આવતીકાલ 1 માર્ચ છે અને આવતીકાલથી પૈસા અને તમારું બજેટ સંબંધિત ઘણા નિયમો બદલાઈ રહ્યા છે. નિયમોમાં ફેરફાર સાથે તમારા બજેટ અને તમારા ખિસ્સા પર પણ અસર થશે. 1 માર્ચથી અમલમાં આવતા નિયમોમાં ફાસ્ટેગ, SBI credit card, LPG gas cylinder અને જીએસટી જેવા ઘણા મોટા અપડેટ સામેલ છે. ચૂંટણીની મોસમ દરમિયાન કેન્દ્ર સરકારે જીએસટી નિયમોમાં મોટો ફેરફાર કરવાનો નિર્ણય લીધો છે. નવા નિયમ મુજબ હવે 5 કરોડ રૂપિયાથી વધુનો બિઝનેસ કરનાર બિઝનેસમેનને ઈ ઇન્વોઇસ વગર ઈ વે બિલ જનરેટ કરી શકશે નહીં. આ નિયમ શુક્રવાર એટલે કે આ 1 માર્ચ આવતીકાલથી અમલમાં આવશે. ફાસ્ટેગના નિયમોમાં ફેરફાર કરીને નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ india એ તેમાં કેવાયસી અપડેટ કરવું જરૂરી બનાવી દીધું છે. તો આવી સ્થિતિમાં ફાસ્ટેગમાં કેવાયસી અપડેટ કરવાનો આજરોજ છેલ્લો દિવસ છે. જો તમે આજે પણ અપડેટ નહીં કરો તો National Highway Authority of India તમારા ફાસ્ટેગને ડીએક્ટિવ કરી દેશે. તો આવતીકાલે 1 માર્ચથી થઈ રહેલા મોટા ફેરફારો પૈકી એક દેશની સૌથી મોટી જાહેર ક્ષેત્રની bank State Bank of India દ્વારા તેના ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.